Sabarkantha ની હિંમતનગર પાલિકાએ પ્લાસ્ટિકના કચરાને કોલસામાં રૂપાંતરિત કરવાના પ્રોજેક્ટને ખુલ્લો મૂક્યો છે. ડમ્પિંગ વિસ્તાર ખાતે એકઠા થયેલા કચરામાંથી પ્લાસ્ટિકનો જથ્થો છૂટો પડીને તેમાંથી રૂપાંતરિત કરાશે. આ પ્રોજેક્ટથી જમીનમાં થતું પ્રદૂષણ અટકશે, સાથે જ ઇન્ડસ્ટ્રીયલ એકમોમાં પણ આ કોલસો ફ્યુઅલ એનર્જી તરીકે વપરાશમાં લેવાશે. ઉલ્લેખનીય છે કે હિંમતનગર શહેરની ડમ્પિંગ સાઇટ પર લાખો ટન કચરો એકઠો થયો છે. હિંમતનગર પાલિકાએ સુરતની એક એજન્સીને જમીન ભાડે આપી, જે જમીનમાં સાત કરોડના ખર્ચે પ્લાન્ટ ઊભો કરાયો. આ પ્લાન્ટ ગુજરાતમાં સૌ પ્રથમ પ્લાન્ટ છે. પ્લાસ્ટિક મિશ્રિત લાકડાના કોલસા જેવો અને ઝડપી સળગી શકે તેવો કોલસો બનાવવાની પ્લાન્ટની શરૂઆત થઈ છે.
જે વેસ્ટ પ્લાસ્ટિક છે એ પ્લાસ્ટિકને સેગ્રીગેટ કરીને એમાંથી ઇન્ડસ્ટ્રીયલ કોલસો બનાવવામાં આવશે અને એ કોલસોની અંદર ટોક્સીફ્રી નામનું કેમિકલ ઉમેરી અને જીપીસીબી એપ્રુવડ કોલસો બનશે અને તેનાથી આ જે ડમ્પિંગ સાઇટ પર જે લાખો ટન કચરો પડી રહ્યો છે તેનો નિકાલ થશે. હિંમતનગર શહેરમાંથી રોજ ત્રીસ ટન જેવો કચરો રોજે રોજ ઠાલવવામાં આવી રહ્યો છે, પણ એની સામે આ પચાસ ટનનો ની રોજની ક્ષમતાવાળો કોલસો ઉત્પાદન કરવાની ક્ષમતાવાળો આ પ્લાન્ટ છે.
પ્લાસ્ટિક વેસ્ટને જુદો કરી, પ્લાસ્ટિકના વેસ્ટને અલગ અલગ શ્રેડિંગ કરી અને ફાઇનલી ફાઇન શ્રેડ કરેલા પ્લાસ્ટિકને અમારું આવિષ્કાર કરેલું ટોક્સીફ્રી નામનું ઓર્ગેનિક કમ્પાઉન્ડ એની સાથે અમે એડ કરીએ છીએ. હિંમતનગર અને આજુબાજુના તમામ ઉદ્યોગોને પણ હવે આયાતી કોલસાની જગ્યાએ હિંમતનગરના જ વેસ્ટમાંથી બનેલો કોલસો ઉપયોગમાં આવશે.